અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક તેમજ ઔદ્યોગિક વિસ્તારને પાણીનો પુરવઠો પહોંચાડતા જીઆઈડીસી તળાવમાંથી કાંપ તેમજ સ્લજને હટાવવા સાથે તળાવ ઊંડું કરવાની કામગીરી પૂરજોશમાં હાથ ધરાઈ રહી છે. અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક તેમજ ઔદ્યોગિક વિસ્તારને પાણીનો પુરવઠો પહોંચાડતા જીઆઈડીસી તળાવ અંદાજે 2.5 લાખ ચોરસ મીટરમાં પથરાયેલું છે, જે પૈકી પ્રથમ તબક્કામાં ગત વર્ષે અંદાજે 80,000 ચોરસ મીટરના ભાગમાંથી વર્ષોથી જમી ગયેલા કાંપ અને સ્લજને સાફ કરવાની કામગીરી નોટિફાઈડ એરિયા ઓથોરિટીના પાણી પુરવઠા વિભાગ દ્વારા હાથ ધરાઈ હતી. આ વર્ષે ઉકાઈ કેનાલમાંથી પાણી છોડવાનું બંધ કરવામાં આવતા 22 જાન્યુઆરીથી તળાવ ઊંડું કરવાની કામગીરી આગળ વધારવામાં આવી છે. અંકલેશ્વરના સ્થાનિક ઉદ્યોગો ઉપરાંત રહેણાંક વિસ્તારની પાણીની જરૂરિયાતને પહોંચી વળવા વર્ષ 1976માં ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગના સહયોગથી જીઆઈડીસીએ આ તળાવ ઊભું કર્યું હતું. ત્યારબાદ વર્ષ 2005માં છેલ્લા તળાવની સાફ સફાઈ માટે નોટિફાઈડ એરિયા ઓથોરિટીએ ખાનગી ઇજારેદારને ઇજારો આપ્યો હતો, પરંતુ કોઈ કારણસર એ ઇજારેદાર અધવચ્ચે જ કામ છોડીને ચાલ્યો ગયો હતો. ત્યારબાદ વર્ષ 2023માં પુનઃ આ કામગીરી હાથ ધરાઈ હતી. સંપૂર્ણ તળાવમાંથી કાંપ અને સ્લજ હટાવી ઊંડું કરવાની કામગીરી આવતા વર્ષે પણ ચાલશે. હાલ રહેણાંક અને ઉદ્યોગોને તળાવ સાથે જ ઝઘડિયામાંથી પણ પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. તળાવ ઊંડું કરવાની કામગીરી પૂર્ણ થતાં ક્ષમતામાં વધારો થતાં વધુ પાણીનો સંગ્રહ થઈ શકશે.
ગયા વર્ષે આ તળાવ જીઆઈડીસી તળાવને ડીપનિંગ કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલ હતી, પણ ત્યારે સમય મર્યાદાના હિસાબે આપણે અડધા તળાવને ડીપનિંગ કરી શક્યા હતા. જે કામ અધૂરું રહી ગયું હતું એ આપણે આ વર્ષે ગઈ 22 તારીખથી શરૂઆત કરી છે, 22 જાન્યુઆરીથી આજે 2 દિવસ થયા છે અને આ કામગીરી હજી આવતા 15થી 20 દિવસ સુધી ચાલશે. અને એમાં બી અમને જો પાણીના સોર્સમાં કંઈક કાપ કે આ તે પાછું આવે ઉકાઈ કેનાલમાંથી, તો એના દિવસો વધારી અને પૂરેપૂરું કામ આ વખતે કરી શકીએ એવા પ્રયાસો અમારા ચાલુ છે.